તમાય નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાન જય, હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મી નારાયણ દેવની જય, નરનારાયણ દેવની જય, રાધારમણ દેવની જય, સિદ્ધેશ્વર મહાદેવની જય, વિઘ્ન વિનાયક દેવની જય, કષ્ટભંજન દેવની જય. દરેક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. ઉપદેશામૃતમાં સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી લખે છે, એ શેષશાહીને લવ સત્સંગનો મહિમા કેટલો એમ પૂછ્યું. ત્યારે શેષશાહી કહે, તમારા સર્વે પુણ્યને બળે કરીને આ પૃથ્વી ઘડીક અધ્ધર ઝાલી રાખો તો ઉત્તર કરી દઉં. કારણ કે શેષશાહીને મસ્તક ઉપર આ પૃથ્વીનો ભાર છે. આ લોકો ઉત્તર કરાવવા ગયા કે તો તમે થોડીક પૃથ્વીને અધ્ધર ઝાલી રાખો ને ઘડીક તમારા તપના બળે કરીને. તેમ કર્યું પણ પૃથ્વી અધ્ધર થઈ નહીં. ત્યારે શેષશાહી બોલ્યા છે, આ લવ સત્સંગના મહિમાએ કરીને આ પૃથ્વી અધ્ધર રહો તો ઉત્તર કરું. પછી પૃથ્વી અધ્ધર રહી. એટલે શેષશાહી કહે, ઉત્તર સમજાણો કે નહીં? એમ લવ સત્સંગના મહિમાની વાત મહારાજે કરી હતી. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સોબત સંત કી કટે કોટી અપરાધ. એક લવ સત્સંગ કર્યો હોય તો એનો મહિમા બહુ છે. એટલે છોકરા ભાઈ ભાઈ કદાચ બે તો બે હો. દસમું હાલે છે ને એટલે બધા મહેનતમાં હોય.
એ અર્જુને દૃષ્ટિનો સંકોચ કર્યો તો મચ્છ વેંધાણો, તેમ દ્રષ્ટિ પાછી વાળીને ભગવાનમાં જોડે તો પછી કાંઈ દેખાય જ નહીં. અને જે એવી રીતે દ્રષ્ટિ સંકેલે છે તે નિશાન પાડે છે. તેમ દ્રષ્ટિ પાછી વાળે તો જ મૂર્તિમાં મન રહે. હવે આ મૂર્તિ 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 બધે વાત થાય, મૂર્તિનું સુખ કેવું હશે? આપણે ગમે તે પદાર્થ ચાખીએ, દાખલા તરીકે આપણે ગોળ ચાખીએ તો ગળ્યો લાગે, મરચું ચાખીએ તો તીખું લાગે. બધા રસોને ચાખીએ, લીમડાનો રસ કાઢેલો હોય તો કડવો લાગે, લીંબુનો રસ હોય તો ખાટો લાગે, પણ આ મૂર્તિનો રસ કેવો હશે? એક હરિભગતે ગુણાતીતાનંદ સ્વામીને પૂછ્યું કે સ્વામી, આ મૂર્તિનો રસ કેવો હશે એનું વર્ણન કરો ને. સ્વામી કે એનું વર્ણન થાય નહીં. કે તારે ઘરે ઘી છે? ઘી તો કે છે ને. એક વાટકો ભરીએ જા, થીણા ભેંસનું સરસ મજાનું થીણ થીણું ઘી ચોખ્ખું વાટકો ભરીને લાવ્યો. સ્વામીએ બે આંગળીએથી લોંદો લઈ અને મોઢામાં મૂક્યો કે લખાઈ જા. બોલ હવે કેવું લાગ્યું? કે ગળ્યું લાગ્યું, ખાટું લાગ્યું, ખારું લાગ્યું, કડવું લાગ્યું, તીખું લાગ્યું. અરે સ્વામી, પણ હું બહુ સરસ, બહુ સરસ એટલે પણ કેવું બહુ સરસ? તો કે એનું વર્ણન ન થાય. એમ ભગવાનની મૂર્તિનું સુખ છે એ જેને આવ્યું હોય એ કોઈ બોલતા નથી, નથી આવ્યું એ બધા બોલ્યા બોલ્યા કરે કરે. મૂર્તિનો એક વખત સુખ આવી જાય, બોલતા બંધ થઈ જાય છે. જેમ ચૂલા ઉપર ખીચડી રાંધવા મૂકી હોય એટલે ખીચડી જ્યાં સુધી પાકે નહીં ત્યાં સુધી બડ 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 બોલ્યા કરે. ખીચડી પાકી જાય એટલે બોલતી બંધ થઈ જાય.
એમ એક વખત મૂર્તિનો ટચ જેને થઈ જાય એ બોલતા બંધ થઈ જાય. લ્યો, આ મેમનગરવાળા હરિસ્વરૂપ સ્વામી છે, કેટલું બોલ્યા કેટલું બોલ્યા, લોકો લખી ન શકે, લોકો કેસેટમાં ઉતારી ન શકે, એટલું બોલ્યા એટલું બોલ્યા. હવે બંધ કરી દીધું. અમે બે દી પહેલાં જ મળીને આવ્યા, કીધું ગળાની કાંઈ તકલીફ ના, તડાકા બહુ તમારે કાંઈ મને કોઈ વાંધો નથી, પણ આપણે બંધ કરી દીધું, બસ પૂરું. હવે મૂર્તિમાં લાગ્યા, ભગવાનની મૂર્તિ. એકવાર મૂર્તિનું સુખ આવી જાય પછી એને આ લોકનું બોલવું ગમતું નથી, બંધ થઈ જાય છે બોલતા. લ્યો, આપણી નજર આગળ મૂર્તિમાં મન રહે, બીજી કલમું માત્ર શીખે ત્યારે આવડે અને તેનું ફળ રોટલા લુગડા મળે એટલું જ છે. અને આ કલમ છે તે મોક્ષ પર છે, તે પણ શુદ્ધ સંપ્રદાય હોય તો થાય. આ સત્સંગે કરીને અવિનાશી ધામને પમાઈશ, જ્યાં કોઈ રોગ જ નથી, એવું અવિનાશી સુખ પમાય છે. લો, એવા ધામને પામવા કાજ મોટા ઈચ્છે છે મન મારે, ભવ બ્રહ્માને છે તન મારે. નિષ્કુળાનંદ સ્વામી ચોસઠ પદી એવું ઈ ધામ છે. ધામ ધામના એ રહેનાર, જેને હજુર રહેશે શિષ્ય. સાધુ મંદિર અને શિક્ષાપત્રી કરી તે જીવના કલ્યાણ સારું. બધાયનું રહસ્ય શિક્ષાપત્રી છે. લાધો ઠક્કર કાગળ લખે ત્યારે થોડા અક્ષરમાં મુદ્દો હોય તે આણી દે, તેમ મહારાજ બધા શાસ્ત્રના દોહન રૂપે શિક્ષાપત્રી કરી છે મહારાજે. એવો શિક્ષાપત્રીનો મહિમા છે. આ લાધા ઠક્કર હતા અને બહુ ડાયા હતા, મહારાજના કારભારી હતા. હરજી ઠક્કર ને લાધા ઠક્કર.
પોતાના ગામ છોડી, વતન છોડી, રૂપિયા લાખોની ઉઘરાણી ઊભી મૂકીને આવતા રહ્યા સેવામાં. અને એવો પત્ર લખે તો આટલો મોટો મુદ્દો હોય બે લીટીમાં સંક્ષેપમાં લઈ કરી દઈએ. આ અત્યારના જે પત્રકારો આવે ને એની ગોળે પત્રકારો થોડુંક લખે એમાં બધું આવી જાય. એ મહારાજે શિક્ષાપત્રીમાં ગાગરમાં આખો સાગર હમાડી દીધો. બસો ને બાર શ્લોકમાં બધું આવી ગયું, કાંઈ બાકી ન રહ્યું. લો તો કે બસો ને બાર શ્લોક એટલે આટલી શિક્ષાપત્રી થાય. કોકને એમ થાય આ હું આટલામાં હું છે, પણ એનું ભાષ્ય હવારમાં શાસ્ત્રી સ્વામી વાંચે છે, કેટલા શાસ્ત્રનો એમાં સાર લખ્યો છે. દીનાનાથ ભટ્ટ એમ કહેતા કે પાંચ હજાર શાસ્ત્રોના તો એમાં પુરાવા આપ્યા છે. વિદ્વાન હતા દીનાનાથ ભટ્ટ. પાંચ હજાર શાસ્ત્રોના પુરાવા શિક્ષાપત્રીમાં છે. સાડી ત્રણસો શાસ્ત્રનો સાર છે અંદર. લો, કાંઈ બાકી નથી રાખ્યું. અને વળી પાછી રેટીઓ કાતનારી બાઈ હોય, હળ હાંકનારો ખેડૂ હોય, એને સમજાય. અને કાશીનો મોટો પંડિત વિદ્વાન હોય એને સમજાય. એવી શિક્ષાપત્રી લખી લેવું. અંગ્રેજને આપી તે અંગ્રેજ રાજી થઈ ગયો. ઇંગ્લેન્ડમાં હાંચવી રાખીશ, મ્યુઝિયમમાં મૂકીશ. આ ભગવાન સ્વામિનારાયણ અમને અથોથા શિક્ષાપત્રી આપીશ. બોલો, એ ભાગશાળી થઈ ગયો. સત્સંગ રાખવો તેને અધર્મી માણસથી છેટે રહેવું, તેના સંગથી ઘણાને કુસંગી થતા જોયા છે. જેણે સત્સંગ રાખવો હોય ને, અધર્મી માણસો હોય ને, જે ધર્મ ન પાળતા એનાથી છેટા રહેવું, છેટેથી નમસ્કાર કરી લેવા. અગ્નિને છેટેથી તપાય, પાસે ન જવાય. એમ જેણે સત્સંગ રાખવો હોય ને કુસંગીથી છેટા રહેવું. કાંજે એ માર્ગ જ એવો છે, તે કાંઈક ગોટો ઘાલી દે અને કાળ પણ વૃદ્ધિ ફેરવી દે.
કાળ પણ બુદ્ધિ ફેરવી દે, તે બુદ્ધિ ફરે ત્યારે અવળું જ હુજે. મણીનો કજિયો આવ્યો ત્યારે બુદ્ધિ ભેદાઈ ગઈ અક્રૂરની. માટે જ્યાં વિષય આવ્યા ત્યાં એમ હોય. અત્યારે ઘણા એવા દોડાયા થયા છે સત્સંગમાં, તે શિક્ષાપત્રીમાં ફેરફાર કરી નાખેલો કે આટલું બરાબર નથી લખ્યું મહારાજ. મહારાજે લખ્યું એમાં કોઈ દી કાના માત્રનો ફેર હોય. શિક્ષાપત્રી લખાણા પછી મહારાજે એમ કીધું બધા સંતોને, હે સંતો, કે આમાંથી એક કાના માત્રની કોઈ ભૂલ કાઢી આપે તો મારે બપોરે થાળનો પ્રસાદ એને આપ. બધા લઈને બેઠા જોવા પડે, એક કાના માત્ર એક મીંડાની પણ ક્યાંય ભૂલ નથી. અત્યારે હવે સંશોધન કરે છે લોકો તો શ્લોકના શ્લોક કાઢી નાખે. જય સદગુરુ સ્વામી આરતીમાંથી માંથી ફેરફાર કરી નાખેલો. બોલો, એમાં મુક્તાન સ્વામી શું બાકી રાખ્યું છે? ઘણા એને કુસંગી થતા જોયા છે. ત્યારે અવળું સૂઝે. મણીનો કજિયો આવ્યો ત્યારે બુદ્ધિ ભેદાઈ ગઈ. માટે જ્યાં વિષય આવ્યા ત્યાં એમ હોય. એ ભગવતીનો અભાવ આવે નહીં એમ શીખવું. કેમ જે આવરદા કપાતી જાય છે. ભગવતી ભગવાનના ભક્ત હોય એનો અભાવ ન આવે એવું શીખવું. અભાવ આવે એટલે માથું કપાણું, એટલે સત્સંગમાંથી ગયા. બીજો અંગ કપાય તો હાલે, કદાચ હાથ કપાઈ જાય, પગ કપાઈ જાય, પણ મસ્તક કપાય એટલે જીવન પૂરું. એમ કોઈ ભગવતીનો અભાવ આવે એટલે મૃત્યુ, સત્સંગમાંથી પડી જવાય. બિનુ સત્સંગ ન હરિકથા, તા બિનુ મોહન ભાગ. મોહ ગયે બિનુ રામ પદ હોય ન દ્રઢ અનુરાગ. તુલસીદાસ. આજની ઘડી દુર્લભ છે. આ સંત છે તે પણ દુર્લભ છે. આમને આમ કાયમ રહે નહીં. માટે જેમ ચોકડું અને ચુકાન, ચોકડું અને સુકાન, વાહણનું સુકાન, ઘોડાનું ચોકડું મરડા કરે તેમ આપણે સુકાન ભગવાન સામું મરડા કરવું, નહીતર નહીં તો કોઈને કોઈ માર્ગે ચડી જવાય. લો, વાણનું સુકાન સેજ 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 મરાડે તો ક્યાંનું ક્યાં નીકળે, ઉગમણા જવું હોય ને આથમણા નીકળે. એમ આપણે પણ આજની ઘડી દુર્લભ છે, આ સંત દુર્લભ છે. આમને આમ કાયમ ન રહે, કાયમ ન રહે. માટે જેમ ચોકડું અને સુકાન મરડા કરે છે તેમ આપણે પણ સુકાન ભગવાન સામું મરડા કરવું, નહીં તો કોઈને કોઈ માર્ગે ચડી જવાય. વાણી નિયમમાં ન હોય તો પણ દુઃખ આવે. તે સીતાજીએ લક્ષ્મણજીને વચન માર્યા જે રામ મરે તો હું દેરવટું વાળું, એ સારું બેઠા છું ને વાંસે જતા નથી, પણ દેરવટું નહીં વાળું, જીભ કરડીને મરી જઈશ. તે લક્ષ્મણજીને તો રૂપે રૂપે જોયું, લક્ષ્મણજીએ તો રૂપે જોયું નહોતું ને કોઈ ઘાટ પણ નહોતો. વળી રામચંદ્રજીની આજ્ઞાથી સીતાજીની રક્ષા માટે બેઠા હતા. એવા જતીને વેણ માર્યા તો હરાણા. નકર રાવણની તાકાત છે સીતાજીને હાથ અડી અડાડી ચડાડી શકે. સીતાએ કોઈ ટાણે કુશબ્દ જાણે, લક્ષ્મણને બાણ લગાડ્યા રે જીવલડા. હરિભાઈ ઓળિયા ગામ ગામના હાથી હાંકતા હાંકતા કીર્તન બનાવ્યું છે. સીતાજી કોઈ ટાણે કુશબ્દ અજાણે, લક્ષ્મણને બાણ લગાડ્યા. લો, એવા જતીને વેણ માર્યા તો હરાણા અને વનવાસ ભોગવવો પડ્યો અને મહાકષ્ટ ભોગવવું પડ્યું. માટે વાણી નિયમમાં ન હોય તો જરૂર દુઃખ આવે. માં જગદંબા સીતાજીને પણ દુઃખ જો આવતું હોય તો અત્યારના સામાન્ય જીવને દુઃખ આવે એમાં શું કહેવું? સાસુઓ હોય, દેરાણી જેઠાણી હોય, ભાઈ ભાઈ હોય, એને કઠણ શબ્દ, કઠોર શબ્દ, તોછડા શબ્દ, એવા શબ્દથી બોલાવવાની. એક ગ્રહસ્થએ કોઈ દિવસ એટલી ભૂલ ન કરવી કે પોતાના પુત્રની પુત્રવધુ એ સાંભળે એમ એ પુત્રવધુના બાપનું કોઈ દી ઘસાતું ન બોલવું. જો એના મા બાપનું ઘસાતું બોલે તો એ દીકરીને કાળજું કપાઈ જાય, એટલે કોઈ દી ઘરમાં હંપ રહે નહીં પછી. માટે કોઈ દિવસ એને બહારથી આવેલી દીકરી પોતાના પુત્રની પુત્રવધુ એના મા બાપનું કોઈ દી ઘસાતું ન બોલવું. જેવા તમને તમારા મા બાપ વાલા સેવા, એના મા બાપ એને ધન્યવાદ દેવા પડે કે બધું છોડી એના પાછળથી નામ પણ કાઢી નાખ્યું. પોતાના નામની પાછળ પિતાનું નામ હોય એ નામ પણ કાઢી, સરનેમ કાઢી, બધો ત્યાગ કરીને સસરા પક્ષમાં આવીને રહેતા હોય તો એને એક મનાથીને રાખવા તો કોઈ દી દુઃખ ન આવે. પણ આવું કોઈ દી સાંભળ્યું જ ન હોય કથામાં, એટલે પછી એમ એ કથા તમને ક્યાંય ન સાંભળવા મળતી હોય તો ઘર સભા કરવી. ઘરના જ પાંચ પાંચસો હોય, બેસીને ગુણાતીતાનંદ સ્વામીની બે પાંચ વાતો વાંચવી, એક વચનામૃત વાંચવું, એકાદું સારું કીર્તન બોલવું. ચોવીસ કલાકમાં એક વખત તમે જો આવી નાનકડી ઘર સભા કરી લ્યો તો એ ઘર મંદિર થઈ જાય, ત્યાં કોઈ દી કજિયો થાય નહીં. આવું બધું મોટા સંતો શીખવાડી ગયા છે.
જો બોલો, માતા સીતાને પણ દુઃખ આવ્યું. લક્ષ્મણને કે હું બેઠા તમારા ભાઈ મરાણા, જાઓ પાછળ. તમને એમ કે કદાચ રામ મરાય તો પછી આ સીતાને દેરવટું વાળી મારા ઘરમાં હું બેસાડીશ, જીભ કરડીને મરી જઈશ, પણ તમને હું નહીં વરું. ઓહો, લક્ષ્મણજીની તો છાતી શિરાઈ ગઈ. જેણે કોઈ દિવસ માં સીતાના ચરણના ઝાંઝરથી ઉપર એણે કોઈ દી દ્રષ્ટિ નહોતી કરી. ઓલા વાંદરા લોકોએ કવચ ને કુંડળ ને બધું ફેંક્યું તો કે લક્ષ્મણને ભગવાને બતાવ્યું, જો જ્યાં સીતાના છે, તો કે ના, હું નથી ઓળખતો. ઝાંઝર બતાવ્યા તો કે આ ઝાંઝર છે, કારણ કે રોજ હું પગે લાગવા સવારે જાઉં ત્યારે ઝાંઝરની આમી દ્રષ્ટિ થતી. કેટલા નિયમમાં હતા, એને પણ કષ્ટ આવ્યું. લ્યો બોલો. માટે વાણી નિયમમાં રાખવી. એ વાણી નિયમમાં હોય ને તો ભિક્ષાય મળે. એક ભૂદેવ હતા, તે એક પટેલને ઘેરે ગયા. ભિક્ષામ દેહી, બ્રાહ્મણનો દીકરો શું? પટલાણીને કે જો થોડું કંઈક આપો તો રાંધીને ખાઈ લઉં. તો કે ખીચડી આપું. ખીચડી આપી, મંગાળો કર્યો, પાણી મૂક્યું, ગરમ કર્યું. ખીચડી ચડે છે એક બાજુ, પણ આ બ્રાહ્મણને જીભડી હરખી ન રહી ને તે ખીચડી ચડતી હતી એક બાજુ ને એક બાજુ કે શેઠાણીને કે પણ કે તમે ખાઈ ખાઈને ખડક્યું છે ને, શરીર જાડું શેઠાણીનું, ઓલા પટલાણીનું. એટલે કે મારા પીટા, મેં તને ખીચડી આપી, મારું જ મારું વાંકું બોલશ, ઉપાડ ખીચડી. અરે પણ કાચી છે, હજી અડધી નથી, અડધી તો અડધી, શેમાં લઈ જાવી? ઓલું પંચિયું હોય ને અને ખભે નાખવાનું, એમાં ખીચડી નાખી, ચાર શેડા પકડી ઊભી બજારે હાલ્યા. તે કોકે પૂછે, ભૂદેવ આ હું ટપકે છે ઝોળીમાંથી? એ કે મારી જીભ ટપકે છે. જો કાંઈ બોલ્યો ન હોત તો ખીચડી પ્રેમથી ખાઈને પછી જવા જાત, પણ બોલ્યા વગર રહેવાય નહીં. અમુકને એવું હોય, હાથ ઓછા હાલે અને જીભડી જાજી હાલે. અમુક માણસો એવા હોય, બોલે નહીં, કામ કરી બતાવે. એનું કામ જ બોલે, એને ન બોલવું પડે, એનું કામ બોલે. હાલો એક વાત સંભળાઈ દયો.
એ વર્તમાન અણી શુદ્ધ રાખે તો ઠીક રહે, નહીં તો ઝાંખો પડી જાય. માટે આ માર્ગે ચલાય એટલી જ બુદ્ધિ. તુલસી સોનર ચતુર હૈ, રામ ચરણ લે લીન, પરધન પર મન હરન કુ વેશ્યા બહુત પ્રવીણ. લો, આ તુલસીદાસ સાખી બોલ્યા. તુલસીદાસ કે એ જ નર ચતુર છે કે રામ ચરણ મેં લેલીન, ભગવાનના ચરણમાં જે લેલીન થયો છે એ જ ભાગશાળી છે, એ જ ચતુર છે. પણ પરધન ને પર મન હરણ કુ વેશ્યા બહુત પ્રવીણ. એ કે થોડી બુદ્ધિશાળી કહેવાય. પૈસા લઈ લે, તમારું મન હરી લે, તમને ધર્મથી પાડી દે. લ્યો, માટે હરિભજન કરે એ ચતુર છે, એવું તુલસીદાસનું કેવું થાય છે. સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધારમાત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની.